જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના અગત્યના અને તાજા સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ. આજે તારીખ છે 15/9/2025ના રોજ દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1808 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 601.33 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 92.18% ભરાઈ ગયો છે. મિત્રો, દાંતીવાડા ડેમના નીચાણવાળા વિસ્તારોને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે મિત્રો, દાંતીવાડા ડેમમાંથી ગમે ત્યારે પાણી છોડવામાં આવી શકે છે. હજુ સુધી મિત્રો, દાંતીવાડા ડેમના એકે પણ ગેટ ખોલ્યા નથી, પણ મિત્રો, નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવી દીધા છે. કારણ કે મિત્રો, દાંતીવાડા ડેમ તેની રૂલ લેવલ સપાટી પ્રમાણે ભરાવા જઈ રહ્યો છે, એટલે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવે છે. અને મિત્રો, દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.